વડગામની વરવાડિયા પંચાયતનું ડીંડવાણું, વાલ્મીકી સમાજના ઇસમના પ્લોટ ઉપર અન્ય ઇસમે કબજો કરતા પરિવાર દ્વારા તાલુકા પંચાયતમાં ધામા. વર્ષ 1987માં પંચાયત દ્વારા પ્લોટ ફાળવ્યા બાદ 30 વર્ષથી પરિવાર ઘર વિહોણો, તંત્ર હરકતમાં આવ્યો. વડગામ તાલુકાના વરવાડિયા ગ્રુપ ગ્રામ્ય પંચાયત દ્વારા વાલ્મીકી સમાજના પરિવારને 1987માં પ્લોટ ફાળવવામાં આવ્યો હતો. જોકે આ પ્લોટ ઉપર અન્ય ઇસમે દબાણ કરી બાંધકામ કરતા પીડિત પરિવારને 30 વર્ષથી કબજો મેળવવા દર દર ભટકવા છતાં કબજો ન મળતા વાલ્મીકી પરિવારના 15 સભ્યોએ સોમવારે સવારે ઘરવખરી સાથે વડગામ તાલુકા પંચાયતમાં ધામા નાખતા ખલબલાટ મચી જવા સાથે જ તંત્ર હરકતમાં આવ્યું હતું. વડગામ તાલુકાના વરવાડિયા ગ્રુપ ગ્રામ્ય પંચાયત દ્વારા ગામના વાલ્મીકી મફાભાઈ મંગાભાઈ નંબર વર્ષ 1987માં રહેણાંક માટેનો પ્લોટ સ્થાનિક પંચાયત દ્વારા ફાળવવામાં આવ્યો હતો. જોકે દરિદ્ર પરિવારના પ્લોટ ઉપર ગામના અન્ય એક ઇસમે કબજો કરીને બાંધકામ કરી દેતા પરિવારે સ્થાનિક તંત્ર સહિત તાલુકા પંચાયત વડગામમાં અનેક રજૂઆતો કરવા છતાં પ્લોટનો કબજો ન મળતા પીડિત પરિવારના 15 સભ્યોએ સોમવારે એક 6 માસના બાળક તેમજ બે બકરી અને ઘરવખરી સાથે ધામા નાખતા તંત્ર હરકતમાં આવ્યું હતું. આ સમગ્ર મામલે તંત્ર દ્વારા પોલીસને જાણ કરતા Vadgam PSI Desai, circle police inspector એવી જાડેજા સહિતનો કાફલો તાલુકા પંચાયતમાં આવી પહોંચી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. આ સમગ્ર મામલે પીડિત પરિવાર તેમજ તંત્ર વચ્ચે સમાધાનને લઈને મોડી સાંજ સુધી વાટાઘાટો ચાલી રહી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ વડગામ તાલુકાના અનેક ગ્રામ્ય પંચાયતના સત્તાધીશો દ્વારા ભ્રષ્ટાચાર આચરી પ્લોટ મકાનોની માલિકોની જાણ બહાર અન્ય ઇસમોને પ્લોટ ફાળવી સંદો આપીને મોટી ઘાલમેલ કર્યાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે આ બાબતે તપાસ જિલ્લા કલેક્ટર કરે તેવી માંગ ઉઠવા પામી છે.
એના અંદર મને આ પ્લોટ મળ્યો છે, બરાબર? તો મારે એ પ્લોટ પર ન્યાય જોઈએ. બરાબર?
એટલે પ્લોટ ન્યાય એટલે
અને એ પ્લોટ પણ પર બીજા ભાઈ વ્યક્તિએ કબજો કરી નાખ્યો છે, બરાબર? તો મારે બીજું કંઈ જોતું નથી, મારે આ ન્યાય જોઈએ.
શું નામ તમારું?
મારું નામ ધર્માભાઈ સોલંકી.
કબજો કોને કર્યો?
કબજો દરબારને કર્યો છે.
ના.
હા, આધાર કક્ષ કર્યો છે એમ કહેવાનું.
તમે અરજીઓ કેટલી આપી?
અરજીઓ તો સાહેબ, અરજીઓ તો 3થી 4 આપેલી છે. 2010માં આપી છે, 2018માં આપી છે, 2023માં આપી છે.
પ્લોટ વેરો ભરેલો?
પ્લોટ, ઘર વેરો બધું કમ્પ્લીટ છે સાહેબ.
ઓકે.